મારું નામ ભૂમિકા પટેલ છે.
બેન, તમે એક હાઈકોર્ટમાં અરજી કરી છે પોલીસ વિરુદ્ધ, કયા પોલીસ વિરુદ્ધ અરજી કરી છે અને શું મામલો છે?
મેં અરજી કરી છે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન છે રૂરલ, એમના પીઆઈ, પીએસઆઈ અને જમાદાર વિરુદ્ધ કરેલી છે. મામલો એવો છે કે મારી જેતપુરમાં દેવકી ગાલોળ ગામે જમીન આવેલી છે. એ જમીનમાં મેં સિવિલ દાવો દાખલ કરેલો છે. સિવિલ દાવાની અંદર કોર્ટે પંચનામાનો ઓર્ડર કરી દીધો છે કે સ્થળ ઉપર આવીને પંચનામું કરવું. હવે એ પંચનામું કરવું ને એ પહેલા મારા કાકા છે મનસુખભાઈ સેલડિયા અને ત્યાં ગામના બીજા બે ત્રણ જણા છે, લલિત સેલડિયા, કલ્પેશ સેલડિયા, જનાભાઈ સેલડિયા, એ બધા ભેગા થઈ અને ખબર નહીં પોલીસ સાથે શું સાંઠગાંઠ કરી હોય મને નથી ખબર, પણ પોલીસ એ જમીન ઉપરથી મારો કબજો છોડાવે છે અને એમ કહે છે કે તમે કબજો નહીં છોડો ને તો હું તમારી તમારા ઉપર ચોરીની ફરિયાદ દાખલ કરીશ, તમારા ઉપર આમ અરજી કરીશ. મેં એસપીને ફરિયાદ કરી, ડીવાયએસપીને ફરિયાદ કરી, આઈજી સુધી ફરિયાદ કરેલી છે, પણ કોઈ એમાં કાર્યવાહી યોગ્ય કરવામાં ન આવી. મારી જમીન છે એ જમીન ઉપર મારી તુવેર વાવેલી હતી, એ પીઆઈના કહેવાથી આ લલિતભાઈ સેલડિયાને એ લોકોએ ઉપાડી લીધી છે. હવે ડિસ્પ્યુટ પ્યોરલી સિવિલ મેટર છે, છતાંય પોલીસ વારે ઘડીએ મને ધમકી આપે છે કે તમે જમીનનો કબજો ખાલી કરી દો, અમે કઈ એ પ્રમાણે તમે જમીનના ભાગ પાડો. હવે અમારે ઘર મેળે શું સમજૂતી થઈ હોય જમીનની અંદર, જમીનની શું મેટર છે એ નક્કી કરવાનો જે કંઈ રાઈટ છે એ ખાલી ને ખાલી સિવિલ કોર્ટ પાસે છે, પોલીસ પાસે એવો કોઈ રાઈટ નથી. છતાંય સિવિલ ડિસ્પ્યુટમાં એ વચ્ચે આવી રીતે હેરાનગતિ કરે છે.
તમે એસપી ને રજૂઆત કરી હતી તો શું તમને જવાબ આપ્યો?
એટલે એસપી સાહેબ એવું કીધું કે અમને તો કે ક્રિમિનલ ને સિવિલ બે મેટર કે કરવાનો અધિકાર છે જ, કે કબજો અમે અત્યારે મેં તે જ દિવસે ચાર તારીખે ચાર તારીખે એમ રજૂઆત કરી હતી, મારો ભાઈ ગયો હતો ત્યારે એમણે એવું કીધું કે અમને તો પૂરી સત્તા છે જ, કે અમે ક્રિમિનલ મેટર નક્કી કરીએ અને સિવિલ મેટર નક્કી કરીએ, કબજો તો હું જ નક્કી કરીશ ને હું કહીશ ને એને જમીન ઉપર આવવાનું.
એસપી એવું કીધું હતું તમને?
એસપી સાહેબે કીધું હતું મારા ભાઈને.
અને જે આખો મામલો છે એમાં પોલીસની આટલી બધી અંદર અંદર કરવાનું કારણ શું છે?
મને હું ચોક્કસપણે તો ન કહી શકું, પરંતુ એ મારા કાકા સાથે એમની કોઈને કોઈ સાંઠગાંઠ હોવી જોઈએ. મારા કાકા છે મનસુખભાઈ સેલડિયા અને શામજીભાઈ સેલડિયા, એ ત્યાંના કદાચ બની શકે કે એ ત્યાંના જેતપુરના પ્રોપર છે, એટલે એમની પાસે કોઈ રાજકારણીઓની કે કોઈની ભલામણ કરાવેલી હોવી જોઈએ, અથવા તો પીઆઈ નું પોતાનું કંઈક અંગત હિત હોવું જોઈએ, એમાં તો જ આટલી બધી ઇન્ટરેસ્ટ લેતા હોય. બાકી પોલીસે આવું કરવાનું હોતું જ નથી. કારણ કે મારા કાકાએ જે પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ એવી અરજી કરી હતી કે આ બેને મારી જમીન દબાવી લીધી છે. હવે જે જમીનની વાત કરે છે એ જમીનમાં મારા પપ્પા ખાતેદાર છે, છતાં એમ કે આ બેને મારી જમીન દબાવી લીધી અને તેના જમાદાર છે ભીમાભાઈ ગંભીર, એ માથે રહી અને મારા કાકાની છોકરી પાસે એવી અરજી લખાવડાવે છે. હું ત્યાં સામે ઊભી રહીને સાંભળું છું, એ કે બેન તમારી આ જે અરજી છે ને એમાં અમે કઈ કાર્યવાહી નહીં કરી શકે, કે હું કહું ને એ કે એમ તમે આ બેન વિરુદ્ધ અરજી લખો એ કે પછી અમે એમને જોઈ લેશું. એ એવી એવી મારી સામે એવી રીતે વાત કરે છે.
પોલીસ એવી વાત કરે છે.
હા, પોલીસ જમા જમાદાર હતા ત્યાંના ભીમાભાઈ ગંભીર.
આજે જમીન, આ તમારી જે જમીન છે એમાં ખરેખર કેટલો હિસ્સો તમારો છે, શું હકીકત છે એમાં?
એટલે હકીકત
તમારે શું અંદર અંદરો અંદર શું પરિવારની શું તમારે અ, વાત થઈ છે?
એટલે સાડા છેતાલીસ વીઘા ટોટલ અમારી જમીન છે, આખી જમીન છે એમાં. એટલે બે હજાર ચારથી મારા પપ્પા ઘર છોડીને જતા રહેલા છે, ત્યારથી ઈ જમીન ક્યારેય મારા કાકાએ અમને કોઈ દિવસ વાવવા નહોતી આપેલી. બે હજાર અઢાર સુધી અમે લોકો નાના નાના હતા, અમને કોઈ દિવસ જમીન વાવવા ન આપી. અમને એવું એવું આશ્વાસન આપી રાખ્યું કે તમારે જ્યારે કે જોઈતી હોય ને ત્યારે અમે તમને ઉપજ નીપજનો હિસાબ આપી દેશું કે એક સાથે. બે હજાર અઢારમાં જ્યારે અમે જમીન માંગી ને તો કે હવે અમારી પાસે એટલા બધા રોકડા પૈસા નથી.
તો કોણે કીધું તમને?
મારા કાકાએ, જે ટૂંકમાં બીજા સંયુક્ત માલિકો છે, મારા કાકા, મારા ફઈ, બધાએ, એ લોકો એમને એવું કીધું કે અમે તમને એક હારે આપી દેશું. પછી બે હજાર અઢારમાં જ્યારે અમે માંગ્યું કે હવે અમારે જરૂર છે, હવે તમે અમને આપો, તો કે હવે અમારી પાસે એટલા રોકડા નથી. એટલે અમે એવું કીધું તો કંઈક રસ્તો કરવાનો, એવું થોડું ચાલે તમે આટલા વર્ષ વાવી અને હવે તમે એમ કહો કે એક કામ કરો કે છેતાલીસ વીઘા છે ને એમાંથી ત્રીસ વીઘા કે તમે વાવો, બાકી સોળ વીઘા છે ને એમાં અમે લોકો વારા ફરતી વાવશું કે એમ, જ્યાં સુધી ખાતા અલગ ન થાય ને કાંઈ કે આવતા ચોવીસ વર્ષ સુધી જ્યાં સુધી અમે વાવી, એવી રીતે નક્કી થયું હતું અમારે ઘર મેળે.
હવે તમે
પછી એ એમાંથી ફરી ગયા એટલે અમે એમાં દાવો દાખલ કરેલો છે સિવિલ કોર્ટમાં.
હવે તમે હાઈકોર્ટમાં ગયા છો, હવે તમારી શું રજૂઆત છે?
રજૂઆત એ છે કે પોલીસ એક તો સૌથી પહેલા જે કઈ નિર્ણય થાય ને એ સિવિલ કોર્ટ કરે, પોલીસ એની અંદર કોઈ દખલઅંદાજી ન કરે. અને પીઆઈ હેરમા સાહેબ છે, પછી જમાદાર છે ત્યાંના ભીમાભાઈ ગંભીર, અને બીજા એક મહિલા સબ ઇન્સ્પેક્ટર છે જેમનું નામ મને નથી ખબર છે, જેતપુર ગ્રામ્યમાં ફરજ બજાવે છે. એ લોકોએ સ્થળ ઉપર આવી અને મારું જે હું ટ્રેક્ટર અમારું જે ચાલતું હતું એ બંધ કરાવ્યું હતું. મારા મજૂરને ધમકી આપી હતી કે તમે આની જમીન વાવવા રાખશો ને તો હું તમને બધાને ચોરીની ફરિયાદમાં ફીટ કરી દઈશ. એ બધા સામે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી થાય, એમની સામે કાર્યવાહી થાય અને એ અમારી જે જમીનની મેટર છે એ જે કોર્ટનું કાર્ય છે એ કોર્ટના કરવા દે, પોલીસ આમાં ઇન્ટરફિયર ન કરે એવી અમારી હાઈકોર્ટમાં રજૂઆત છે.